કડાણા નદી અને રામનદી ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયા. જણાવી દઉં કે એક મહત્વપૂર્ણ વિકાસમાં કડાણા નદી અને રામનદી ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરની ચેતવણી જારી કરવામાં આવી છે. સ્થાનિક પ્રશાસને અસરગ્રસ્ત વિસ્તારોમાં રહેવાસીઓની સુરક્ષા અને સજ્જતા સુનિશ્ચિત કરવા માટે સક્રિય પગલાં લીધા છે. કડાણા નદી ડેમ, જે પશ્ચિમ ઘાટના પાદમાં શિવાશૈલમ ગામમાં અલવાર કુરીચી નજીક સ્થિત છે, અને રામનદી ડેમ, જે તિરુનેલવેલી જિલ્લાના અંબાસમુદ્રમ તાલુકાના મેલકડાયમ ગામ નજીક રામનદી પર બનાવવામાં આવ્યો છે, તે વિસ્તારના સિંચાઈ અને પાણી પુરવઠા માટે મહત્વપૂર્ણ છે. તાજેતરના ભારે વરસાદને કારણે આ જળાશયો તેમની મહત્તમ ક્ષમતા સુધી ભરાઈ ગયા છે, જેનાથી ઓવરફ્લો અને સંભવિત ડેમ તૂટવાથી બચવા માટે વધારાના પાણી છોડવાની જરૂર પડી છે.